હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. અને તમે જોઈ શકો છો, આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જોવા. તો આજે તારીખ છે 21 જાન્યુઆરી 2025. અને તમે જોઈ શકો છો, આજનું બપોરનું બકાલું ઘણું બધું આવી ગયું છે. મંગળવારના હિસાબે અને વધારે બકાલું આવી ગયું. તમે જોઈ શકો છો, નીચે પણ એટલું બધું બકાલું પડ્યું છે. તો હાલો, આપણે કરીએ આજના ભાવ જોવાનું ચાલુ. આ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 45થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર તુવેર છે, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 60થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ 70થી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કારેલા છે, જેનો ભાવ 40થી લઈને 45 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ છે, જેનો ભાવ 30થી લઈને 40 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર વાલોર છે, જેનો ભાવ 8થી લઈને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 100થી લઈને 150 રૂપિયા સુધી ભારી વેચાય છે. આ પૂરિયાવાળા સોરા છે, જેનો ભાવ 80થી લઈને 100 રૂપિયાનો ઉધડો પાથરો વેચાય છે. આ મરસી છે, જેનો ભાવ 60થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ છોરા છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ વિલાયતી ગાજર છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને તમે જોઈ શકો છો, અત્યારે 4 વાગી ગયા અને ગરાગી હરવી પડી ગઈ છે. અને થોડો થોડો જે કંઈ માલ વધ્યો તો એ વેચાય છે બધોય. અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આ વૈદનો માલ બધો ઢાંકીને રાખી દીધો છે.